નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો હાલની મિત્રો આપણે વેધર ફોરકાસ્ટની વાત કરીએ તો રાજ્યના સત્તર જિલ્લાઓની અંદર ત્રીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો ફૂંકાવાની હાલ શક્યતાઓ સાથે રાજ્યની અંદર ગરમીનો પારો વધી શકે એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે હવામાનની સૌથી મોટી આગાહી અનુસાર રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર, એટલે કે સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત તેમજ મધ્ય ગુજરાતના અલગ અલગ વિસ્તારોની અંદર તાપમાનમાં એક બે ડિગ્રી વધે ઘટે અંશે જોવા મળી શકે છે. આ સાથે સાથે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાવાની શક્યતાઓ રહેલી છે. જેની અંદર મિત્રો આપણે તાપમાનની અંદર આપણે વાત કરીએ તો અમરેલી, ભાવનગર, જુનાગઢ, ગીર સોમનાથ, તાપી, ભરૂચ, દાદરાનગર હવેલી, પંચમહાલ, આણંદ, વડોદરા વગેરે વિસ્તારોની અંદર તેમજ દેવભૂમિ દ્વારકા, કચ્છ, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ, પોરબંદર, ખેડા વગેરે વિસ્તારોની અંદર પણ મિત્રો તાપમાનની અંદર જે છે એ ઓછે વધે અંશે વધારો ઘટાડો રહે એવું હાલ અનુમાન લગાવવામાં આવી રહ્યું છે. આ સાથે સાથે બીજી બાજુ મિત્રો આપણે વાત કરીએ તો એપ્રિલ બાદ મે મહિનાની અંદર પણ હવે ધીમે ધીમે ત્રીસથી ચાલીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાશે અને ધીમે ધીમે નવું બંગાળની ખાડીની અંદર એક સાયક્લોનિક સર્ક્યુલેશન સિસ્ટમ, નવી સિસ્ટમ પણ બનવા જશે, જેની પણ મિત્રો જેમ સમગ્ર નવી અપડેટ આવતી જશે એમ અમે તમને જણાવતા રહીશું. આ સાથે સાથે આગામી પંદર દિવસની જો આપણે વાત કરીએ તો તાપમાનની અંદર જે છે તાપમાનનો પારો ઊંચો જઈ શકે છે એવું હાલ અનુમાન લગાવવામાં પણ આવી રહ્યું છે. તો મિત્રો વીડિયો ગમે તો વિડીયોને લાઇક કરો, શેર કરો, કોમેન્ટ કરજો અને મિત્રો વાવાઝોડું તેમજ વરસાદને લગતી તમામ નવી અપડેટ જાણવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો સબસ્ક્રાઇબ કરી લેજો અને મિત્રો આવો સાથ અને સહકાર પણ આપતા રહેજો. તો મિત્રો આપ સૌનો ખૂબ ખૂબ આભાર.